નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકામાં આવેલા વઢવાણા તળાવ ખાતે આ વખતે શિયાળામાં વિહાર કરવા આવેલા પક્ષીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. વન વિભાગ દ્વારા 18 જાન્યુઆરીએ પક્ષીઓની ગણતરી કરાઈ હતી, જેમાં 29,189 પક્ષીઓ ચાલુ સિઝનમાં જોવા મળ્યા હતા. આમ છેલ્લા 5 વર્ષમાં સૌથી ઓછા પક્ષીઓ વઢવાણ તળાવ ખાતે જોવા મળ્યા છે. છેલ્લા 5 વર્ષની સરખામણીએ આ આંકડો સૌથી ઓછો છે. વર્ષ 2022માં સૌથી વધુ 95,000 પક્ષીઓ આવ્યા હતા, જ્યારે ગયા વર્ષે 2024માં 54,171 પક્ષીઓ નોંધાયા હતા. વર્ષ 2021માં 64,000 પક્ષીઓએ અહીં વિહાર કર્યો હતો. ગુજરાતમાં નળ સરોવર બાદ વઢવાણ તળાવ છે કે જ્યાં શિયાળા દરમિયાન દેશ વિદેશના પક્ષીઓ વિહાર કરવા આવે છે. સરહદ પારથી આવતા પક્ષીઓ અહીં શિયાળો પૂરો થાય અને ગરમી ચાલુ થાય ત્યારે પાછા વતન ભણી જાય છે. છેલ્લા 4 વર્ષમાં પેલિકન પક્ષીઓ અહીં જોવા મળ્યા છે. ફ્લેમિંગો અને ડોમેસેલ ક્રેન એટલે કે કુંજ પક્ષી પણ ઓછા જોવા મળ્યા છે. 18 જાન્યુઆરીએ વન વિભાગના કર્મચારીઓ અને 85 સ્વયંસેવકોની ટીમ દ્વારા સર્વે કરાતા 147 પ્રકારના પક્ષીઓ જોવા મળ્યા હતા, જેમાં ભગવે સુરખાબ, રાજહંસ, ગાજહંસ, લાલચાંચ કરચિયા, મત્સ્યભોજ, મોટી ટપકીવાળો ગરોડ, નટકો, લીલ પાંખવાળી ઢીલ, નાની મુર્ધાબી, લાલ માથાનો ગંદમ, સાપમાર વગેરેનો સમાવેશ થાય છે. વઢવાણા તળાવમાં પાણીનું લેવલ ખૂબ જ ઊંચું હોવાના કારણે પણ પક્ષીઓ ઓછા જોવા મળ્યા છે. આધારભૂત માહિતી અનુસાર સિંચાઈ વિભાગ અને વન વિભાગ એમ બે સરકારી વિભાગો કેનાલમાં પાણીના લેવલને લઈને કેટલાય સમયથી શિંગડા ભેરવી રહ્યા છે અને એને લઈને આ સ્થિતિ સર્જાય છે. વન વિભાગ દ્વારા કેનાલમાં પાણીનું સ્તર નીચું રાખવા માટે જણાવાયું છે, તો સિંચાઈ વિભાગ દ્વારા જો કેનાલમાં પાણીનું સ્તર નીચું રાખવામાં આવે તો ખેડૂતોને પાણી પહોંચાડવામાં મુશ્કેલી થતી હોવાનું જણાવવામાં આવ્યું છે. આમ બંને સરકારી વિભાગોની ખેંચતાણને પરિણામે વઢવાણ તળાવ ખાતે પક્ષીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.